જય માતાજી મિત્રો, જો મરચાંની ખેતી કરી છે અને મરચાં બહુ હવે સરસ મજાના મોટા થઈ ગયા છે. આ બાજુ ટામેટીની ખેતી છે, ટામેટીઓ પણ બહુ મોટી થઈ ગઈ છે અને આ મરચાંનું વાવેતર છે. જોઈ લો મિત્રો, તમને બતાવું. 1500 છોડ વાવ્યા છે મરચાંના, ટામેટીના વાયા છે 200 અને રીંગણના વાયા છે 200. આખા ખેતરમાં મરચાંનું વાવેતર જોરદાર ધૂમ મચાઈ રહ્યું છે અને છોડ સારી રીતે મોટા થઈ રહ્યા છે. જો મિત્રો, ટામેટીનો પણ એ છોડ મસ્ત મોટા થઈ ગયા છે. ટામેટીને ફૂલ આવી ગયા છે. મરચાં પણ સારા મોટો થઈ ગયા છે. હવે મરચાં આવી ગયા છે ફૂલમાં, ફૂલ પણ આવી ગયા છે, ડાળો પણ જોરદાર પડ્યા છે. અને લાસ્ટ ઓલમાં રીંગણ છે, રીંગણ રીંગણ છે, રીંગણ. લાસ્ટ ઓલમાં તીન ઓલું રીંગણ, આ છે રીંગણ. નીંદણનું કામ ચાલુ જ છે. અને આ છે મંદિર ગોગા મહારાજનું.